હા ચાલો, થાકી ગયા, જાઓ ચા પાણી પી, મજા મજા કરી. આ તો બધું તૈયારી કરવા માંડી, શું છે બધું? આ શું કરે તું એટલે?
મારે મારી મમ્મીને ત્યાં વહી જવું છે.
પણ કા અચાનક શું થયું આ બધું? મેં તો ઘરે જઈને ચા પાણી પીને એવું બધું કર્યું તો તું તો બધું તૈયારી કરવા માંડી, શું છે આ બધું?
મારે મારી મમ્મીને ત્યાં વહી જવું છે, મારે નથી રહેવું અહીંયા.
પણ એમ નહીં, તે કપડા બધા લઈ લીધા ને? બધા કપડા લઈ લીધા?
મેં બધા ભરી લીધા કપડાં.
હું ભૂલે એવું નહીં, ભૂલાઈ જાય ને તો બધા આમ જો ભૂલાઈ જાય ને તો પાછું વળી પાછું બે દી પછી ધક્કો ખાય. અને આ બેગ નો લે, આ બેગમાં એટલા બધા કપડા ઓછા હમાય, ઓલો મોટો બેગ છે એ લઈ જા, એટલે આમ કપડા ઝાઝા હમાય.
ફોન બંધ કરતા નહીં,
આ મારો ફોન જ બગડી ગયો, હું શું કરું ફોન?
ફોન બંધ કરવાનું નહીં તમારે.
હમ
હું મારી મમ્મીને ઘરે હું વહી જવાની છે, નથી રહેવું અહીંયા.
પણ યાર એવું નહીં તો આમ જો હરખો ઠેલો રાખજે, કોઈ સોરી ન કરી જાય. હા
હું મારે મમ્મીને ઘેરે જામ તો પાછી અહીંયા આવવા હાટું નથી જતી.
પછી એટલે જ હું કહું છું, તું આ બધું કમ્પ્લીટ કરીને ભરી લે ને તો સારું એમ. ઓલું પર્સ છે ને, પર્સ તને તું પર્સ લગભગ ભૂલી ગયું એવું લાગે છે મને, એવું લાગે છે. બે પર્સ છે જો તારા. હા હાલે આ નાખી દે, આ લગભગ ભૂલી ગઈ એવું લાગે મને. હાલે જા, ભૂલી ગઈ હતી ને તું, ઠેલા નાખવાનું ભૂલી ગઈ હતી. હાલે લે, આ બે તું લઈ જાઓ, આમાં નાખી દે સંભાળીને. લે બસ જલસા જ ભાઈ આપણે તો. તે હવે હાલ તો શું કાંઈ છે હવે,
મારે જવું જ નથી પછી,
નથી જવું?
નથી જવું પછી,
હેરાન કર્યા ન બોલ્યો તો સારું હતું, જાતી તો સારું હતું આ તો. પણ આ પર્સ સારા છો એટલે ખાસું થઈ ગયું જાતી તો.
મારે જવું જ નથી પછી. તમારે મને મૂકવા આવવું હોય ને.
હમ હા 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 અરે પણ બરોબર નમસ્કાર.